જય ચામુંડા માતા. મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે તમારો ભાઈ ફાઇનલી માતાજીની દયાથી અહીંયા ચોટીલા આવી ગયો છે. તો ચાલો ઉપર જઈને માતાજીના દર્શન કરીએ. તો આગળ જઈશું થોડા. તો અહીંયાથી ગેટ દ્વાર જોઈ શકો છો ને દૂરથી માતાજીનો ડુંગર પણ દેખાય છે. તો આજે આપણો 5 દિવસ થઈ ગયા છે. તો ફાઇનલી આપણે માતાજીના મંદિરે ચોટીલા પહોંચી ગયા છે. તો અહીંયાથી સીધા મંદિર તરફ ઉપર ડુંગર પર જઈ તમને પણ દર્શન કરાવીશું, આપણે પણ દર્શન કરીશું અને પછી આગળ વધીશું. તો કમેન્ટમાં જય ચામુંડામાં જરૂરથી લખો અને વિડીયો વધુમાં વધુ શેર કરો, તમારા ભાઈને ફોલો કરો. જય માતાજી. તો મિત્રો, આપણે ઉપર જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા માટે. તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો આપણી એક વર્ષથી જે ઈચ્છા હતી માતાજીના દર્શન કરવાની, તે આજે માતાજીની દયાથી પૂર્ણ થઈ છે. તમે પણ દર્શન કરજો અને કમેન્ટમાં જય ચામુંડામાં લખવાનું ભૂલતા નહીં. તો આપણે જઈ રહ્યા છે ઉપર ડુંગર પર મંદિર માતાજીના દર્શન કરવા. તમે પણ દર્શન જરૂરથી કરજો.
લેડ.
તો ચાલો ઉપર જઈ તમને ઉપરનો પણ નજારો બતાવીશું. જય માતાજી. તો વિડીયો પૂરો જોજો, માતાજીના દર્શન કરાવીશું. જય ચામુંડામાં. તો ફાઇનલી આપણે મંદિર સુધી પહોંચવા આવ્યા છે. તો ચાલો ઉપરથી તો નીચે તો લુક બતાવીશું તમને. તો અહીંયાથી તમે ચોટીલાનો લુક જોઈ શકો છો નીચેનો. તો અહીંયાથી માતાજીનું મંદિર પણ નીચે નવું બની રહ્યું છે. જય ચામુંડામાં, જય માતાજી. તમારો ભાઈ ખૂબ મહેનત કરી સાયકલ ચલાવી મંદિર સુધી પહોંચ્યો છે. તો કમેન્ટમાં જય માતાજી અને વિડીયો શેર કરો. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે એકદમ સીધો ઢાળ છે પગથિયાનો. તો આપણે ઉપર જઈ રહ્યા છે માતાજીના મંદિર તરફ. વિડીયોને એન્ડ સુધી જોજો, ઉપર જઈને તમને દર્શન કરાવીશું માતાજીના. તો હવે આપણે ખૂબ નજીક છે મંદિરના. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે ફાઇનલ આપણે મંદિર સુધી પહોંચી ગયા છે માતાજીના. તો ચાલો અહીંયાથી તમને દર્શન પણ કરાવીશું. તો અહીંયા કંઈક ઉપરનો નજારો પણ તમને બતાવીશું. તો આ મંદિરના ઉપરનો ભાગનો નજારો છે. જય માતાજી. તો આપણે ચાલો દર્શન કરીએ.
જય માતાજી, મંદિર સુધી પહોંચી ગયા છે. ચાલો તો પહેલાં પાણી પી, પછી વિડીયો આગળનું તમને બતાવીશું. જય માતાજી. તો અહીંયાથી જય માતાજી મિત્રો, તો અહીંયાથી તમે મંદિર તો જોઈ જ લીધું હશે, દર્શન પણ તમે જરૂરથી કરજો. તો ચાલો હવે આપણે નીચે જઈશું, આગળ વધીશું. તો કંઈક આ ટાઈપનો નજારો છે અહીંયા ઉપર. તો આપણે હવે ધીરે ધીરે નીચે પ્રસ્થાન કરીશું, જેથી આપણે આગળ પણ રાજકોટ આજે પહોંચવાનું છે. તો હવે ટૂંક જ સમયમાં આપણે દ્વારકાધીશની દયાથી દ્વારકાના પણ દર્શન કરીશું. તો તમારા ભાઈને આ જ રીતે સાથ, સહયોગ અને સપોર્ટ કરો તો મિત્રો, જેથી તમને હર એક ધાર્મિક સ્થળના દર્શન કરાવીશું. અને વિડીયો બને એટલું શેર કરો, તમારા ભાઈને સપોર્ટ કરો.
જય ચોટીલાની ચામુંડ, જય માતાજી. તો અહીંયાથી તમે ચોટીલાની બજાર જોઈ જ શકો છો. તો આપણે માતાજીના દર્શન કરી હવે આગળ સાયકલ યાત્રા કરીશું. તો ચાલો, અહીંયાથી તમે જોઈ શકો છો, મસ્ત મજાની બજાર છે. તો તમારે કોઈ પણ વસ્તુ લેવું હોય તો અહીંયા બજારમાંથી લઈ શકો છો. તો તમને બંગડીની દુકાન, કોઈ પણ જાતની વેરાયટી અહીંયા ઉપલબ્ધ થઈ જશે. તો હમણાં આપણે આ અહીંયાથી શેરીનો રસ પી આગળ નીકળીશું. તમે પણ આવો છો ચોટીલા તો આ ભાઈની દુકાન પરથી શેરીનો રસ પીવાનું ભૂલતા નહીં. તો ચાલો, આપણે તો પીને આગળ નીકળીશું. જય માતાજી. જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે દર્શન કરી હવે ગેટ નજીક આવી ગયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણે આપણી સાયકલ તરફ જઈ રહ્યા છે. તો હવે આગળ જઈશું. જય માતાજી. જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ચામુંડા માતાના દર્શન કરી અને ફાઇનલી તમારો ભાઈ આવી ગયો છે. હમણાં ફાઇનલી હમણાં આપણે આવી ગયા છે અહીંયા. તો આપણે આ જગ્યા પર નાહી અને નાહીને હવે થોડા આપણે આગળ જવાના છે. તો અહીંયાથી આજે રાજકોટ આપણે 50 કિલોમીટર જેવું છે. તો 12 વાગ્યા પછી આપણે 50 કિલોમીટર ખેંચવાનું રહેશે. તો આપણે સાંજે 8-9 વાગતા પહોંચી જઈશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ જગ્યા પર આપણી સાયકલ છે. તો આપણી સાયકલ લઈને અહીં નાહ્યા છે અને સાંભે હોટલ છે એક મસ્ત મજાની. તો પેલો કુંડ દેખાય છે, ત્યાં આપણે નાહ્યા હતા. તો મિત્રો, તમને આપણા વિડીયો કેવા લાગે છે, તમને કેવા બ્લોગ ગમે છે તો જરૂરથી કમેન્ટમાં કહેજો અને જય દ્વારકાધીશ વિડીયોમાં લખવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને આ જ રીતે સપોર્ટ કરો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
જય દ્વારકાધીશ, કેમ છો મારું ગુજરાત? તો મિત્રો, તમારો ભાઈ આજે 120 ચોટીલાથી સાયકલ ચલાવેલી છે, પણ હજુ આપણી રહેવાની જગ્યા કંઈક સેટિંગ નથી થયું. તો મિત્રો, તમે જાણતા હશો કે મુકેશભાઈ તો મજામાં સાયકલ ચલાવે છે, પણ ના મિત્રો, સાયકલ ચલાવવી, યાત્રા કરવી એક સહેલી વાત નથી. આપણે 120 સાયકલ ચલાવતા પણ હજુ આપણું રહેવાનું કંઈ ઠેકાણું નથી. તો ચાલો, કંઈક જગ્યા મળે તો ત્યાં પણ તમને વિડીયોમાં બતાવીશું. જય દ્વારકાધીશ, મળીએ આગળ. જય દ્વારકાધીશ મિત્રો. તો ફાઇનલી તમારા ભાઈને 9:30 વાગી ગયા છે, તો અહીંયા મચ્છુમાના મંદિરે આપણને રહેવાની સગવડ થઈ ગઈ છે. તો આપણા માટે બાપુજી જમવાનું બનાવે છે, તો આપણે દ્વારકાધીશ અને ભગવાનનો ધન્યવાદ કરીશું. તો મિત્રો, અહીંયાથી તમે જગા જોઈ શકો છો કે આપણે એકદમ મસ્ત મજાની ઢાલ ગામમાં આવી ગયા છે. આજે આપણે ચોટીલાથી 120 કિલોમીટર જેવી સાયકલ ચલાવી છે ત્યારે આપણને રહેવાની જગા મળી છે. તો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરો અને વિડીયો વધુમાં વધુ શેર કરો અને યુટ્યુબમાં ખાસ સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ. ચાલો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારા બધાનો ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે. જય માતાજી.